શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું કળિયુગમાં મનની ઈચ્છા પૂરી કરનાર ભોળા ભગતની ભક્તિ, કે જેને માતાજીને ચુંદડી ચડાવવાની ખૂબ જ ઈચ્છા હોવા છતાં તે ચુંદડી ચડાવી ન શક્યા અને જ્યારે માતાજીના દર્શન કરવા ગયા ત્યારે માતાજીને ચુંદડી ઓઢેલી જોઈ તો એના મનનો આનંદનો પાર ન રહ્યો. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળશું ભોળા ભગતની ભક્તિ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. આરાસુરની તળેટીમાં એક નાનકડું ગામ, એમાં કરશન વણકર રહેતો હતો. એને નાનપણથી અંબામાની ભક્તિનો રંગ એવો લાગ્યો કે આખો દિવસ અંબે અંબેના જાપ કરતો રહેતો. એનો સ્વભાવ પ્રેમાળ અને પરગજુ હતો. એના બારણે આવનાર કદી ભૂખ્યો જતો નહીં. એ માની ચૂંદડીઓ ખૂબ જ સરસ બનાવતો. રંગબેરંગી જાત જાતની ભરતવાળી ટીકી, આભલા, જરી, બાદલાથી ચૂંદડીને એવી સરસ બનાવતો કે જોનારા બે ઘડી જોયા કરે. એની વણેલી ચૂંદડી માટે લોકોમાં એક શ્રદ્ધા બંધાઈ ગઈ હતી. કહેવાતું કે માતાજીની એના પર મહેર હોવાથી એની ચૂંદડી માતાજીને ચડાવવાથી માનતા ફળે ને ફળે જ. એની બનાવેલી ચૂંદડીઓ તૈયાર થાય કે તરત વેચાઈ જતી. પછી તો લોકો એને ભોળા ભગતના નામથી ઓળખવા લાગ્યા. ભોળા ભગતને જોતાં જ લોકો બોલતા, બોલ મારી અંબે, એટલે ભગત જવાબ આપતા, જય જય અંબે. પછી તો લોકો આરાસુરનો પહાડ ચડતા આ જ વાક્યો બોલતા કે બોલ મારી અંબે, જય જય અંબે. એકવાર એને ઈચ્છા જાગી કે હું પણ આરાસુરની જાત્રા કરી અંબામાના દર્શન કરું અને માને મારા હાથની બનાવેલી ચૂંદડી ઓઢાડું. બસ એને તો પોતાને માટે ચૂંદડી બનાવવા બેસી ગયો. બીજી ચૂંદડીઓ બનાવી છેલ્લે પોતાને માટે ચૂંદડી બનાવવા લાગી પડતો. રેશમી કાપડ લઈ એમાં એણે અલગ અલગ રંગ બનાવ્યા. પાલવ લીલા રંગનો, ચૂંદડી લાલ રંગની, કિનાર અને કોર પીળા રંગની બનાવી. બાંધણીના મોટા મોટા બુટ્ટા બનાવ્યા, એમાં અલગ અલગ રંગની ભાત મૂકી. બધું તૈયાર થયું એટલે એણે જરી બાદલા ટીકીથી ભાતને ઉપસાવવા માંડી. રોજિંદા કામની સાથે એ ચૂંદડી બનાવતા બનાવતા તેને બે માસ નીકળી ગયા. ચૈત્રી પૂનમ આવતી હતી. ભોળા ભગતને થયું કે આ દિવસ માતાજીને ચૂંદડી ઓઢાડવાનો શુભ દિવસ છે. એ દિવસે ભારે ભીડ હશે એટલે ચૌદશની રાત્રે જ આરાસુર ચડી જઈશ અને માના ચરણોમાં આ હું ચૂંદડી અર્પણ કરીશ. અને પછી તો એ ચૂંદડી વણતા, રંગતા, ભાત પાડતા, બસ એ ચૂંદડીની મા પર કેવી સરસ અને ભવ્ય લાગશે એનો જ વિચાર કરતો અને ખુશ થતો રહેતો. મનમાં ને મનમાં એણે માતાના દિવ્ય સ્વરૂપની કલ્પના કરી હતી. મા રત્નના સિંહાસન પર બિરાજમાન છે. એમની ચારે તરફ અલૌકિક આભા પ્રકાશી રહી છે. માનું સ્વરૂપ અતિ દિવ્ય છે. ગૌરવર્ણ, લાંબી કેશાવલી, સુંદર મુખ, ભવ્ય કમાળ ભવ્ય કપાળ પર લાલ સોનેરી તિલક, રત્નજડિત શીશફૂલ અને કાનમાં લટકતા રત્નજડિત કુંડળો જરા જરા ડોલી રહ્યા છે. લાલ હોઠો પર ભુવનમોહન સ્મિત, શંખાકાર ગળામાં રત્નજડિત નવલખો હાર, મોતીઓની માળા, બાહ્ય પર દિવ્ય બાજુબંધ, ચારે કાંડા પર રત્નજડિત કંગનો, આંગળીઓમાં અલગ અલગ આકારની મોહક મુદ્રિકાઓ, પગમાં રત્નજડિત પાયલ અને એના પર માના સુંદર દેહ પર શોભતી આ મારી ચૂંદડી કેવી સરસ લાગશે! ચૂંદડીની માંગને લીધે એ મોડી રાત સુધી ચૂંદડીઓ બનાવતો અને એની આંખો ઘેરાઈ જતી ત્યારે અંબેમાનું દિવ્ય સ્વરૂપ તેની સમક્ષ આવી જતું. ચૈતર સુદ ચૌદશની સાંજે તેની બધી ચૂંદડીઓ વેચાઈ ગઈ. એણે ખડકી બંધ કરી દીધી અને નાહી ધોઈને પહાડ ચડવા તૈયાર થઈ ગયો. નવા કપડાં પહેર્યા, ઝોળામાં પેલી બે મહિનાની મહેનતે બનાવેલી ઉત્તમ કારીગરીની ચૂંદડી, નાળિયેર અને સાકર મૂકી એ લાકડી લઈને નીકળી પડ્યો. બોલ મારી અંબે, જય જય અંબે કરતો એ પહાડ ચડવા લાગ્યો. જે ભગતને ઓળખતા એ રામ રામ ભગત કહેતા. ભોળા ભગત પણ રામ રામ કહેતો અને પહાડ ચડતો. પછી એના મોંમાંથી બીજા યાત્રુઓ સાથે બોલ મારી અંબે, જય જય અંબે બોલવાનું શરૂ થઈ જતું. કેટલાય દિવસના ઉજાગરા અને થાક તો જાણે ક્યાંય ગાયબ થઈ ગયા હતા. એના પગમાં અનેરો ઉત્સાહ હતો. ભીડ ઘણી હતી, પણ હવે મંદિર ઝાઝું દૂર ન હતું. ત્યાં જ પાછળથી કોઈ બૂમ પાડતું આવતું હતું, ભોળા ભગત, ભોળા ભગત, સાંભળો. એના પગ થંભી ગયા. એણે પાછળ વળીને જોયું તો સૂરજમલ શેઠ. કરશન તેને બરાબર ઓળખતો હતો. એ દર મહિને માની જાત્રા કરતા અને બે ચૂંદડી લઈ જતા, એ પણ ભારેમાં ભારે. બોલો શેઠિયા, તમે? ભગતે પૂછ્યું. ભગત ભારે થઈ. તમારે ત્યાંથી લીધેલી બંને ચૂંદડી કાલે જ માને ચડી ગઈ. હું એક માને ચડાવતો અને બીજી અમારી કુળદેવી બહુચર માને માટે લઈ જતો, પરંતુ ભૂલમાં પૂંજારીને બંને ચૂંદડી અપાઈ ગઈ અને બંને ચૂંદડીઓ માને ચડાવી દીધી. હવે બહુચર મા માટે હું શું લઈ જઉં? મેં નીચે ગામમાં બધે તપાસ કરી, પણ કોઈ પાસે ચૂંદડી નથી. કોઈએ મને કહ્યું, ભગત આજે આરાસુર અંબેમાના દર્શન કરવા પહાડ ચડે છે, એટલે દોડતો ફરી ઉપર આવ્યો. કાલે ચૈત્રી પૂનમ છે.
બહુચરમાની ચૂંદડી ચડાવ્યા વગર મારી મા અન્ન જળ ગ્રહણ નહીં કરશે. વળી તેને તમારી જ ચૂંદડી જોઈએ. ભગત માના દર્શન કરી ઝટ નીચે ચાલો અને કમાડ ખોલી તમારી પાસે હોય ને એ ચૂંદડી મને આપી દો. ભગતે કહ્યું, શેઠિયા, ઘરમાં તો એકેય ચૂંદડી નથી. ભગત, કંઈ પણ કરો પણ મને ચૂંદડી આપો. મારી માની તબિયત સારી નથી, ન કરે નારાયણ ને કંઈ અજુગતું થઈ જાય તો મને આખા જન્મારોનો અફસોસ રહી જશે. તમે માંગો એટલા રૂપિયા દઉં પણ મને ચૂંદડી આપો. તમારા ઘરના ખૂણે ખાસરે ક્યાંકથી કોઈ ચૂંદડી મળશે જ નહીં, તો કોઈ અધૂરી બનાવેલી ચૂંદડી પૂરી કરીને મને આપી દો. સૂરજમલ તો કરગરવા લાગ્યા. ભગતના પગ ત્યાં જ જડાઈ ગયા. એમનો પરોપકારી સ્વભાવ કહેવા લાગ્યો કે તારા ઝોળામાં પડેલી ચૂંદડી આપી દે ને, માતાજીની બીજી વાર ચૂંદડી બનાવી ચડાવવા આવજે. એનું મન ચૂંદડી આપતા પહેલી વાર જરાક દુખ્યું, પરંતુ પછી તેણે હસીને ઝોળામાંથી ચૂંદડીનો પડો કાઢ્યો અને બોલ્યો, લો શેઠિયા, હું પહેલી વાર અંબેમાની ચૂંદડી ચડાવવા આવેલો, પણ માતાજીનો હુકમ થયો નથી લાગતો. ચાલો તમે લઈ જાઓ. તમારા મા બહુચરમાને આ ચૂંદડી ચડાવશે તો એ બધું સરખું જ છે ને? માના નામ અલગ છે પણ જગતજનની અંબેમા તો એક જ છે ને? કહીને તેણે સૂરજમલના હાથમાં ચૂંદડી મૂકી દીધી. ચૂંદડીનો પડો પોતાના ઝોળામાં નાખતા શેઠ બોલ્યા, કેટલા રૂપિયા દઉં? તમે કહેશો એથી બમણા આપીશ ભગત, આજે તમે મારી લાજ રાખી. શેઠિયા, આના રૂપિયા ન લેવાય. ભગતે કહ્યું, આ ચૂંદડી વેચવા નહોતો આવ્યો. તમે જલ્દી પહોંચો તમારે ગામ. જય અંબે કહીને ભોળા ભગત આગળ ચાલ્યા. સૂરજમલ તો જોતા જ રહી ગયા. અંબેમાનું નામ જપતા જપતા ભગત ભીડમાં આગળ વધતા વધતા છેલ્લે માની સન્મુખે આવ્યા અને પૂજારીના હાથમાં શ્રીફળ અને સાકર મૂક્યા અને પછી માના અત્યંત ભાવથી દર્શન કરવા લાગ્યા. એની આંખોમાંથી આંસુ નીકળી ગયા અને એની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. જે ચૂંદડી પોતે લાવ્યા હતા એ જ ચૂંદડી અંબે માને પહેરાવવામાં આવી હતી. એની આંખોમાંથી તો આંસુની ધાર વહેવા લાગી. એ ત્યાં ને ત્યાં જ માના ચરણોમાં ઢળી પડ્યા. મા, મા, તે મારી ચૂંદડી ભાવથી પહેરી લીધી. પૂજારી ભગતને ઓળખતા હતા. એ સાકર સાફળ સાથે મીઠાઈનો પડો ભોળા ભગતને આપતા કહ્યું, ભગત, આજે તમે ચૂંદડી બનાવતા બનાવતા ઉપર આવી ગયા માના ચરણોમાં. હા મહારાજ, માએ મારી બધી ઈચ્છાઓ આજે પૂરી કરી દીધી. પ્રસાદ લઈને ઝોળીમાં મૂકતા અત્યંત હર્ષથી જય અંબે, જય અંબે, બોલ મારી અંબે બોલતા ભગત ભીડમાંથી બહાર નીકળી ગયા અને ચોકમાં બેસી જય અંબે, જય અંબે જય અંબેના જાપ કરતા મનમાં એ ચૂંદડીવાળી માતાજીની મૂરતને નિહાળતા રહ્યા અને એની આંખોમાંથી સતત આંસુ વહ્યા ગયા કે માએ આજે મારી ઈચ્છા પૂરી કરી. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.